નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા ગામે વર્ષોથી બિસ્માર હાલતમાં પડેલા રોડ રસ્તાઓ માટે ગ્રામજનોએ આંદોલનની ચીમકી આપી. ભેસાણ તાલુકાના ચુડા ગામ ખાતે વાવડીથી ચુડા રોડ ઉપર આજુબાજુના રફાળિયા, ઢોળવા, બરવાળા, હડમતિયા, સરદારપુર, મોરવાડા અને ધારી ગુંદાળી ગામના રોડ રસ્તા આજે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે બિસ્માર હાલતમાં છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં જવા આવવા માટે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ભેસાણ તાલુકાના તમામ રોડ રસ્તા વર્ષોથી અતિ બિસ્માર હાલતમાં પડ્યા હોય અને અમુક કદાવર નેતાઓ જ્યારે ભેસાણ તાલુકા સાથે ભેદભાવ રાખી રહ્યા હોય તેવા સમયે ભેસાણ તાલુકાના આ તમામ ગામના લોકોએ સૂત્રોચ્ચાર કરીને કહ્યું હતું કે આવનારી ચૂંટણીઓમાં પ્રચાર કે સભા નહીં થવા દઈએ અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું. એવી અત્યારના સમયે ભેસાણ તાલુકાના વાવડીથી ચુડા રોડ છેલ્લા 12 વર્ષથી નવો તો બન્યો નથી, પણ રીકાર્પેટ પણ કરવામાં આવ્યો નથી. આવા મગરની પીઠ જેવા રોડ રસ્તાના લીધે અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે, લોકોના જીવનું પણ જોખમ ઊભું થાય છે. મોટી રકમ લઈને ટેન્ડરો આપતા હોય છે કોન્ટ્રાક્ટરો અને ટાઈમસર ટેન્ડરો પૂરા નથી થતા. એવા કોન્ટ્રાક્ટરોની કંપનીઓને ધ્યાને દોરીને બ્લેકલિસ્ટ કરે, અધિકારીઓ ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને ભેસાણ તાલુકાના તમામ રોડ રસ્તાના કામ ચાલુ કરવામાં આવે, જેથી કરીને ભેસાણ તાલુકાના તમામ લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે. આવું થશે તો જ આવનારી ચૂંટણીઓમાં તમામ ગામના લોકો ભાગ લેશે, નહીતર ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. આજે ત્યારે આ તમામ ગામના લોકો સાથે મળીને 3 કલાક સુધી એક અધિકારી સાથે ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે આ અધિકારી સાથે વાત કરતા તેઓએ આવતી 28 તારીખ સુધીમાં ચુડાથી વાવડી રોડના 5 મીટર અને 20 એમએમ પટ્ટાનું કામ ચાલુ કરવાની બાંયધરી આપી છે અને ત્યારબાદ ટૂંક જ સમયમાં ચુડાથી વાવડી રોડનો વર્ક ઓર્ડર લાવીને રીકાર્પેટ કરવાનું કાર્ય ચાલુ કરાવવાની પણ બાંયધરી આપી છે. આવનારી 28/3/2025 સુધીમાં પટ્ટાનું કામ ચાલુ ન થાય તો 29 તારીખે સવારે આ તમામ ગામના લોકોને અનશન આંદોલન કરશે અને આવનારી વિધાનસભાની ચૂંટણીનો આ તમામ ગામ લોકોનો બહિષ્કાર કરશે. તેના જવાબદાર તમામ રાજકીય આગેવાનો, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેશે તેવી ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર ગોપાલ ભેસાણીયા, Abhi crime news, Bhesan.
જય જવાન, જય કિસાન, વંદે માતરમ. આજરોજ હાલ અમે આ ચુડા રોડ ઉપર ઉપસ્થિત થયા છીએ બધા નાગરિકો સાથે. જે સોલંકી સાહેબ છે, એમને વારંવાર અમે રજૂઆત કરી હતી, છતાં પણ એ એક અધિકારી જવાબદાર છે, છતાં પણ લોકોની સાથે ખોખોની રમત બહુ રમી રહ્યા છે. અમારો પ્રશ્ન મૂળ એ છે કે અહીંયા જે ચુડા વાવડીવાળો રોડ છે તેમજ ભેસાણ તાલુકાના અન્ય જે લોકોના માથાના દુખાવા સમાન જે એક રોડ છે, જે પ્રજાના હિત માટે, પ્રજા માટે એક સૌથી મોટું કેન્સર જે ગણી શકાય એવો આ જે તમામ રસ્તાઓ છે ભેસાણ તાલુકાના, એમાં આજ સુધી કોઈ પણ રોડ સારો બનાવવામાં આવ્યો નથી. એક સામાન્ય ખેડૂત હોય તેને જીવનમાં માંડ એક વખત એનું વ્હીકલ લઈ શકતો હોય, એનું ટૂંકમાં જે કોઈ પણ સાધન લઈ શકતો હોય, આ રોડના કારણે સાધનો પણ પતી ગયા છે. અને દિવસે ને દિવસે આ લોકોની બેદરકારીને કારણે એ વધારે દેવામાં પડી રહ્યો છે. તેમજ આજે માથાનો દુખાવા સમાન જે તમામ રોડ રસ્તાઓ છે એ તાત્કાલિક ધોરણે અહીંયા બનાવવામાં આવે, તેમજ આજે લોકોનું હિત એમાં જળવાય એ બાબતે લોકોના તાત્કાલિક ધોરણે આ ટૂંકમાં રસ્તાઓ બનાવવામાં આવે. અને જો આમ કરવામાં નહીં આવે અને તંત્ર જો અમારી આ માંગણીને તાત્કાલિક ધોરણે અસરેથી પગલાં લઈને એનું કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર વિસ્તારના લોકોને સાથે રાખીને અને સામૂહિક નિર્ણયથી અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને આવેદનપત્ર આપીને કચેરીનો ઘેરાવ કરવાની પણ આગામી સમયમાં અમારી તૈયારી છે.
જય કિસાન સાહેબ, નમસ્તે. હું સુડા ગામનો વતની છું, કોરાટ જીતેન્દ્ર મારું નામ. આ સાહેબ, આપણે ભેસાણ તાલુકાના કોઈ પણ રસ્તા સારા નથી. રસ્તા ઉપર ગમે ત્યાં જઈએ, ટુ વ્હીલ લઈને જઈએ તો ખાડા એક એક ફૂટના સાહેબ ખાડા આવે છે. ટાયર હસોડામાં પડી જાય, પાછળ કોઈ બૈરાઓ, કોઈ લેડીઝ બેઠું હોય તો એ પણ પડી જાય છે રસ્તા ઉપર. અને સુડાથી ભેસાણ જાય તો રસ્તો સારો નહીં, ભેસાણથી ગળદ જાય તો સારો નહીં, સુડાથી ઢોળવા જાવ તો સારો નહીં, સુડાથી વડિયા જાવ તો સારો નહીં, સુડાથી તોરીનો રસ્તો ખરાબ, સુડાથી હણમતિયાનો રસ્તો ખરાબ. તો સાહેબ, આ રસ્તા 10 વર્ષે બને, 20 વર્ષે બને, કેટલા વર્ષે બનાવવાના હોય? ક્યાંય એક પણ રસ્તો સુડાનો સારો નથી. જ્યારે ચૂંટણી આવે, રાજકારણ આવે, ગામમાં મિટિંગો કરી જાય એટલે એવું તે દી મોટી મોટી અફવાઓ ફેલાવી જાય કે અમે આ રોડ બનાવવાનું ચાલુ કરશું, આ રોડ બનાવવાનું ચાલુ કરશું. ક્યાંય એક પણ રોડ હજી બન્યો નથી. રાજકારણ આવી આવીને આવા મોટી આપી જાય ને મતદાન માટે પોતાના બધાના મત મેળવવા આવા વાતો કરી જ મોટા મોટા ફાંકા મારીને વૈયા જાય છે.